સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે, જ્યારે બીજી બાજુ ચંડીગઢમાં પણ હાઈ એલર્ટના સાયરનો વાગી ચૂક્યા છે, જે હાલના સૌથી મોટા સમાચાર એ છે. અને આ બધી પરિસ્થિતિઓને જોઈને એવું લાગી રહ્યું છે કે હવે ચોક્કસથી કોઈક મોટી નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો Jammu Kashmir માંથી BSF જવાનના સૌથી મોટો જે કાર્યવાહી સામે આવી છે, જેમાં તેમણે આતંકીઓને ઠાર કરી દીધા છે. જે રીતે વાત કરવામાં આવે તો હાલના સૌથી મોટા સમાચાર એ આવ્યા છે કે Jammu Kashmirમાંથી BSF જવાનોએ જે છે તે આતંકવાદીઓને ઠાર કરી દીધા છે, પાકિસ્તાની ઘૂસણખોરોને ઠાર કરવામાં આવ્યા છે. અને બીજી બાજુ જ્યારે રાજસ્થાનના જેસલમેરમાં પણ જેટલા પણ સરહદી વિસ્તારના નજીકના ગામડાઓ છે ત્યાં સૌથી મોટી કાર્યવાહી એ કરવામાં આવી છે કે જેટલા પણ સરહદી વિસ્તારના ગામડાઓ છે તેમને ખાલી કરી દેવામાં આવ્યા છે. ત્યાં જેટલા પણ રહેતા સ્થાનિકો છે તેમને અન્ય સ્થળ ઉપર ખસેડી લેવામાં આવ્યા છે. જે રાજસ્થાનના જેસલમેરના નજીકના ગામડાઓની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે. અને બીજી બાજુ જ્યારે વાત કરવામાં આવે તો પંજાબના ચંડીગઢમાં પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને બીજા સૌથી મોટા સમાચાર ગુજરાતમાંથી એ સામે આવ્યા છે કે આરોગ્ય વિભાગના કર્મચારીઓ છે તેમની રજાઓ રદ કરી દેવામાં આવી છે, જેમાં મહેસૂલ વિભાગની સાથે સાથે આરોગ્ય વિભાગના જેટલા પણ કર્મચારીઓ છે બધાની રજાઓ રદ કરી દીધી છે. જેમાં અગાઉ પોલીસ વિભાગે તમામ કર્મચારીઓની રજાઓ રદ કરી હતી, જેમાં આરોગ્ય, મહેસૂલ વિભાગ અને જો વાત કરવામાં આવે તો પોલીસ વિભાગની આ ત્રણ વિભાગોના કર્મચારીઓની રજા જે છે તે રદ કરી દેવામાં આવી છે. જે હાલના સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે. તે વચ્ચે જ્યારે ગુજરાતમાંથી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં એક હાઈ લેવલની બેઠક યોજાઈ રહી છે, જેમાં ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે તેમને તેમજ તેમની સાથે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, તમામ જિલ્લાના એસપી પણ તેમની સાથે જોડાઈ ચૂક્યા છે અને હાલમાં એ બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે.